નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાદના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સોળથી સોળસો ને ચોસાઠ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી સોળસો ને પચાસ રૂપિયા વંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને પચાસ રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી સોળસો ને વીસ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો છત્રીસથી સોળસો ને એકાવન રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી સોળસો છ રૂપિયા અમરેલી માર્કેટિંગ ગાર્ડની અંદર એક હજાર પચાસથી ચોવીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો નેવુંથી સોળસો રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને ચાલીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાણુંથી ચૌદસો પચીસ રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો એકાવન રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકત્રીસથી સોળસો ને છત્રીસ રૂપિયા અરવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને ચોર્યાસી રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી સોળસો રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસોને એકવીસ રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સિત્યાસીથી પંદરસોને પાસાઠ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ને સોળ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસોને ત્રેપન રૂપિયા તો આ તો આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડિયો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર